પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના દ્રઢ સંકલ્પને ચરિતાર્થ કરવા એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે ગાંધીનગર ટાઉન હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શન સંદર્ભે ગાંધીનગર ઉત્તર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલનના મુખ્ય વક્તા પદે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અગ્રણી ડોક્ટર અનિલભાઈ પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગાંધીનગર છત્રીસ ઉત્તર વિધાનસભામાં ગાંધીનગરના પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન યોજવામાં આવી રહ્યું છે, જેનો મુખ્ય વિષય વન નેશન વન ઇલેક્શનનો છે. આ વન નેશન વન ઇલેક્શનનું બિલ દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ જે એમના બીજા સત્રની અંદર પ્રારંભની અંદર લાવ મૂકવામાં આવ્યું હતું. આ બિલની અંદર દેશનો પૈસો, દેશનું નાણું અને દેશની આર્થિક વૃદ્ધિ માટે જે બિલ મૂકવાનો વિચાર કરવામાં આવ્યો છે, એના સંદર્ભમાં આજે ગાંધીનગરના સમગ્ર પ્રબુદ્ધ નાગરિકની વચ્ચે વિચારગોષ્ઠી કરવામાં આવશે. ગાંધીનગરના પ્રબુદ્ધ નાગરિક એટલે એવા નાગરિકો કે જેની અંદર ડૉક્ટર, એન્જિનિયર, સીએ, સાહિત્યકારો, રમતવીરો જેવા પ્રબુદ્ધ નાગરિકની સાથે સાથે ગાંધીનગરની સમગ્ર સંસ્થાઓ, એનજીઓ, મહિલાની એનજીઓ અને સાથે સાથે દરેક સમાજ, કડવા પાટીદાર સમાજ, લેઉવા પાટીદાર સમાજ, ભરવાડ સમાજ, કચ્છી સમાજ, મોગી સમાજ, એમ કરીને કુલ એકસો ત્રણ સમાજ સામાજિક સંસ્થાના આગેવાનોનું આજે સંમેલન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આજે ગાંધીનગરમાં ટાઉન હોલમાં પ્રબુદ્ધ નાગરિકો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના આમંત્રણને માન આપીને અત્યારે ઉપસ્થિત છે અને એમની વચ્ચે આ વન નેશન વન ઇલેક્શન બિલનો વિચાર મૂકીને એમની વચ્ચે વિચારગોષ્ઠી કરવામાં આવશે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.